આજે જે આપણે જગ્યાએ ઊભા છીએ એમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસનો આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એ બધા ખેડૂતોની અંદર આ મિલેટનું મહત્વ સતત અને સતત જળવાતું રહે એના માટે થઈને આ રાખવામાં આવે છે. ખરેખર તો પરંપરાગત રીતે જોઈએ તો સૌથી પહેલા વર્ષો પહેલા આપણા વિસ્તારની અંદર મિલેટનું વાવેતર ખૂબ જ થતું હતું, જેને આપણે તૃણધાન્યો અથવા તો માઇનોર મિલેટ્સ તરીકે પણ ઓળખીએ છીએ. એના લગભગ આપણા વિસ્તારમાં નવ જેટલા માઇનોર મિલેટ્સ છે. અને એક કહેવત પણ એવી હતી કે જેવું ખાવ એવું પામો. આપણા વિચારો આપણા ખોરાકને આધારિત છે. અત્યારના સમયમાં વાત કરીએ ને તો સાસુ વહુ બટાસટી બોલાવતા હોય, બે ભાઈઓ બટાસટી બોલાવતા હોય. એનું કારણ એવું છે કે ગરમ ખોરાક થઈ ગયા. અને પેલા કેવું હતું કે ગમે એટલું દુઃખ પડે, ગમે એવી પરિસ્થિતિ આવે, પણ છતાંય કોઈ દિવસ હામાં ઊંચો અવાજ, હામું કોઈ દિવસ મોઢું બગાડવાનું નહોતું આવતું. અને એની પાછળનું કારણ એક જ છે કે તે દિવસે સાચો ખોરાક હતો ને એટલે સહન શક્તિ હતી. આ સહન શક્તિ ખોરાકની સાથે સાથે બદલતી ગઈ છે. અને અત્યારના તેજ અને તામસી ખોરાકો એ માણસના મગજને એકદમ કડક બનાવી દીધા. આમ જરાક કીધું ન હોય ત્યાં આટો ફરી ગયા હોય. એટલે આ મિલેટની આપણે વાત કરીએ તો આજે આપણે બધા મિલેટ એના વિશે થોડુંક શીખીએ અને તમને અહીંયા જે કંઈ પ્રદર્શનમાં પણ આ બધા મિલેટ વિશે, એમની વાનગીઓ વિશે અને આપણા આહારની અંદર એનું શું મહત્વ છે એ બધી વસ્તુઓ તમને ત્યાં પણ લાઈવ જોવા મળશે. અને આપણે પણ એની અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ. સમય જતા એનો બદલાવ એટલા માટે આવ્યો કે સૌથી પહેલા આપણે આજે નવું મિલેટ છે જેને આપણે બાજરો, જુવાર, રાગી, કાંગ, ગજરો અથવા કુરી, વરી અથવા મરૈયો એવું બોલતા આપણે, શેણો, બંટી એટલે કે હજી આપણે એનો ખોરાકમાં ઉપયોગ કરીએ છીએ સામાનો, હરિકંગની અને કોદરી, આ નવ મિલેટ છે. એ નવે નવ મિલેટ વર્ષો પહેલા, ઈસવીસન પૂર્વેની વાત છે આ બધી, એ પહેલા આપણે ત્યાં વવાતા હતા. અને આમાં મુખ્ય પાકો છે એમાં ખાસ કરીને જુવાર, બાજરી અને રાગી આપણા ગુજરાતની અંદર પણ ઘણા મોટા પ્રમાણમાં થાય છે. આજથી પિસ્તાલીસ વર્ષ પહેલા આપણા ખેતરમાં પણ ચાલીસ ટકા, ત્રીસથી ચાલીસ ટકા વાવેતર આમાંથી મિલેટનું થતું હતું, બાકીના બીજો પાક વાવતા હતા આપણે.
એટલે જુવાર, બાજરી અને રાગી છે એ મોટા પૌષ્ટિક ધાન્યો છે અને કાંગ, ગજરો, કોદો, ચેણો અને કુરી આ છે એ બધા નાના પૌષ્ટિક ધાન્યો છે. નાના જેટલા છે એટલા જ એના ગુણ બહુ મોટા છે. બીજી એક વસ્તુ, આજકાલના દેખાદેખીના ખોરાકમાં આ નવે નવ મિલેટને આપણે ભૂલી ગયા છે. જુવારની ખાલી વાત કરું ને તો તમને બધાને ખ્યાલ છે કે કોઈ પણ સારા કામમાં પછી ભૂવા ધૂણાવો તોય ભલે, હવન કરો તો પણ ભલે, ગમે તેવું જે વાત હોય, ગમે તેવા સારા નરસા પ્રસંગની અંદર જુવાર સૌથી પહેલું સ્થાન એમાં હોય તમારું. એટલે એ જે બધા છે એ ખૂબ જ અગત્યના આપણા એની અંદર હતા. આ શું કામ અગત્યના હતા? તો કે આ ધાન્યો છે એ હલકા છે. ઘણાને એમ લાગે કે આ હલકા હલકા કરે છે એમાં કોણ આવું કરે? અને ક્યાંક હોટલમાં જમવા ગયા હોય ને કોઈ બાજરાનો રોટલો મગાવ્યો હોય ને તો લોકો એવો વિચાર કરે આને ક્યાં ખાવાની ખબર પડે છે, પીઝા બર્ગર ખવાય, હે, આને ક્યાં ખાવાની ખબર? માણસો એને નીચી કોટીમાં વિચાર કરે છે કે અમને બહુ કાંઈ ખબર નથી પડતી, પણ ખરેખર ખબર એને પડે છે કે આ જે ન્યુટ્રિશન છે એની અંદર શું ગુણો છે. એમાં રેસા વધારે છે, વિટામિન હોય છે, આવશ્યક એમિનો એસિડ હોય છે, ચરબી, વિટામિન એનું પ્રમાણ સારું હોય છે, લોહ તત્વ અને ઝીંક એની અંદર ખૂબ જ વધારે હોય, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ વધારે હોય છે, પોટેશિયમ વધારે હોય છે. આ બધા ખનિજ તત્વો પણ એની અંદર મળી રહ્યા છે. અને આ બધા જ પોષક ધાન્યો પૌષ્ટિકમાં ગ્લુટેન રહિત હોય છે. ગ્લુટેન છે એ આપણે જે પેલો પેલું બનાવીએ છીએ અત્યારે તવા રોટી, તવા રોટી નહીં પણ આમ લાંબુ લાંબુ ખેંચીને બનાવે, એ જે થાય છે એ ગ્લુટેનને લીધે થાય છે. અને આપણને હોટલમાં જાય એટલે એવી રોટી ખાવાની મજા આવે, ફુલકા રોટી નહીં. તો આ જે ગ્લુટેન છે એ આપણા શરીરની અંદર સૌથી વધારે નુકસાન કરે છે અને અમ્લરોધી આ બધા ખોરાકો છે. અને ગ્લુટેનનું પ્રમાણ અને પ્રોટીનની માત્રા છ થી અગિયાર ટકા અને ફેટની માત્રા છે એ ઓછી હોય છે, જે ફેટની માત્રા પણ ઓછી હોય છે, જેથી કરીને અત્યારના જે કંઈ આપણી પોઝિશન છે, જે કંઈ આપણી મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓ ન થવા દેવા માટે છે. અહીંયા મેં તમને સ્ક્રીનમાં જોઈ શકશો તમે કે બધા જ જુદા જુદા પ્રકારના નવે નવ ધાન્યો, એના દાણા, એના ડુંડા કેવા હોય એની ઓળખ બતાવી છે, એનું ગુજરાતી નામ, એનું અંગ્રેજી નામ. કોઈ પણ એને જોવાની શીખવાની પણ ઈચ્છા હોય તો આમાંથી પણ જોઈ શકશો. અહીંયા આપણે સ્ટોલ ઉપર પણ આ જ વસ્તુ રાખી છે, એટલે જેને પણ વધારે જાણવાની ઈચ્છા હોય તો આમાં તમે વધારેમાં વધારે માહિતી મેળવી શકશો. તો આ બધા જે છે એ એટલા માટે બતાવું છું કે ઘણી વખત લોકોને ખબર પણ નથી હોતી કે આ શું છે એમ.
દાણા જોઈને કેટલાય નથી ઓળખતા હોતા, અને અમુક બે ત્રણ ધાન્યો તો એવા છે કે અમને ગટે ચડાવી દે એમ છે. એટલે ખાસ આ વસ્તુ ધ્યાનમાં હોય તો તમને ખબર પડે કે આને આ કહેવાય, આને ખવાય, ખોરાક તરીકે એના ઉપયોગમાં લેવાય. અને આપણા ખોરાકમાં જેટલું વધારે આમનું સ્થાન હશે એટલું આપણું શરીર તંદુરસ્ત રહેશે. એનો અનુભવ અને એનો તમારે નિચોડ જોતો હોય તો બે હજાર ઓગણીસ પછી જ્યારે કોરોના આવ્યો ત્યારે બધાને ખબર હતી કે કદાચ આટલા માણસો ભેગા થયા હોય અને કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે મને કોરોના છે, તો લગભગ બધા ઊભા થઈ થઈને ભાગી જાય, કારણ કે ખબર હતી કે એની ભયંકરતા એવી હતી, એ સમય એવો હતો કે આમાં કઈ કૂપનમાંથી નામ કાઢી નાખશે કોઈને ખબર નહીં પડે. એટલે આ વસ્તુ બહુ જરૂરી છે ને એટલા માટે હું યાદ કરાવું છું કે ત્યારે લોકો છે એ ગામડા તરફ ભાગ્યા હતા અને ગામડામાં જે લોકોના ખોરાક બાજરો, જુવાર, રાગી, આ માઇનોર મિલેટ્સ બધા, ચેણો, બંટી, હરિકંગની, આ બધા જે ખોરાક તરીકે છે એનો મિત્રો વાળ વાંકો નથી થયો, હજી સુધી એનો વાળ વાંકો નથી થયો. અને મને લાગે તૃણધાન્ય પાકો છે, આપણા સ્વાસ્થ્ય માટે એનું ખૂબ જ મહત્વ છે. અત્યારે મારી જેમ બધાને ફાંદા વધી ગયા છે, જાડા થઈ ગયા છે. કીધું હોય કે આ વાંકો વરીને ખોની નોટ નીચે પડી તો કે વાંકું નહીં વરાય, ખોની નોટ જવા દો. તો આ મેદસ્વીપણું છે એ આ બધા જે હલકા ધાન્યો છે જેને તૃણ ધાન્યો તરીકે આપણે ઓળખીએ છીએ એનાથી મેદસ્વીપણું ઓછું થાય છે. એની સામે ઘઉં, ચોખા એ વધારે ખાતા ખાતા હોય તો એમાં ચરબીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, એટલે એનાથી મેદસ્વીપણું વધારે આવે છે. અને આજકાલ જો કદાચ કોઈને કીધું હોય ને કે મહેમાન આવ્યા છે તો જુવારની ખીચડી બનાવી દો, જુવારનો રોટલો બનાવી દો, બાજરાનો રોટલો બનાવી દો, મહેમાનને ઊંધું જોઈ જાય અને મહેમાનને પીરસવા વાળા ઊંધું જોઈ જાય. આ ખરેખર આપણા સમાજને લાંછન છે. એટલે ખરેખર જો આપણે તંદુરસ્ત રહેવું હોય તો આ ધાન્ય ખાવાની ખાસ જરૂર છે. હાડકા નબળા પડે છે મોટા ભાગના, અને હાડકામાં તમને બધાને ખબર છે કેલ્શિયમની ખામી થાય છે. તો આજે કેલ્શિયમની ખામી થાય, મારી તો તમને બધા વડીલોને એક વિનંતી એવી છે કે માવાવાળો ચૂનો નહીં, એ તો તમે મોઢામાંથી દાંતને મજબૂત કરવા માટે થૂકી નાખો છો, એ પેટમાં નથી જવાનો. એટલો પેટમાં જઈ તમારામાંથી પાચન થઈ અને પછી જે તમારા શરીરની અંદર એબ્સોર્બ થાય એ કેલ્શિયમ નાગલી જેવું તમને ક્યાંય નહીં મળે, દૂધ જેવું તમને ક્યાંય નહીં મળે. એટલે નાગલી છે એ ખૂબ જ અગત્યનો છે હાડકાની મજબૂતાઈ માટે, છોકરાઓને ખાસ ખવડાવવા જોઈએ.
આજકાલ મીઠાઈમાં ક્યાંક જમવા ગયા હોય ને એટલે ઘણા બધા એમ કહેતા હોય કે ખાવાની તો બહુ મન થાય છે, પણ આ ડાયાબિટીસ ને ગાંડાબિટીસ આંટો લઈ ગઈ છે. આ ડાયાબિટીસ અને ગાંડાબિટીસ આંટો લઈ ગઈ છે એટલે હું ખાઈ નથી શકતો. શું કામ? તો કે પેલા જેથી ખાવાનું હતું, ખાવાની શક્તિ હતી, તેથી ખાવાનું નહોતું મળતું એટલે તૃણધાન્યો ખાતા હતા. અને આજે ચાર પછી વધી ગઈ છે, પોતાની પાસે બધી સુવિધા છે, જેમ ધારે એ ખાઈ શકે છે, પણ ખાવાની કેપેસિટી નથી રહી, કારણ કે આ ડાયાબિટીસ છે ને આવી બધી જે મુશ્કેલીઓ થાય છે. તો આ તૃણધાન્યો ખાવાથી ડાયાબિટીસ પણ એમાંથી નાબૂદ થાય છે. અને જેટલાના રિપોર્ટ કરાવો તો કોલેસ્ટ્રોલ તો જોવા મળે જ છે. ઘણા બધા આપણે એવા રોજિંદા એવા સમાચાર સાંભળીએ છીએ કે ઉંમર હજી કાંઈ ન હોય, ખૂબ નાની ઉંમર હોય. ઘણી વખત વાત કરતા હોય કે હમણાં પંદર મિનિટ પહેલાં તમે બે ભેગા થયા હતા અને પાંચ મિનિટમાંથી ભાઈનો ફટાકીયો ફૂટી ગયો હોય. એનું કારણ જે આ એટેકનું, જે આપણા ભારે ખોરાકો, જે વેસ્ટર્ન સ્ટાઇલના જે આપણા ખોરાકો છે એની અંદર કોલેસ્ટ્રોલ વધવાનું જે પ્રમાણ છે, એના માટે થઈને ખાસ હું મિત્રોને વિનંતી કરું છું કે જો બ્લડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ હોય તો આ ધાન્યના આપણા ખોરાકની અંદર લેવાય. લોહીની માત્રામાં ખાસ વધારો કરે છે. લોહીની માત્રા જેમાં ઘણા લોકોને આમ નખ આમ કરજો એટલે લાલ છે પીળા, એમાંય ખાસ કરીને અઢારથી પચીસ ત્રીસ વર્ષની બહેનો માટે ખાસ, જેમને લગભગ લોહ તત્વની શરીરમાં બહુ જ ખામી જોવા મળતી હોય છે. તો આ જે ખામી છે એ ખામીને દૂર કરવા માટે પણ બાજરો અને બીજા બધા હલકા ધાન્યો છે એ એના માટે ખૂબ જ ઉપયોગી છે. પેલા બધા છે એ જાતે ગાડા ભરતા હતા, હવે જેસીબીથી ટ્રેક્ટર ભરીએ છીએ. મિકેનાઇઝેશન બહુ જ આવ્યું, એવું જ બધાય કામમાં મિકેનાઇઝેશન આવ્યું. પેલા હાવેણાથી ફળિયું વારતા હતા, હવે લાકડીવાળો હાવેણો થઈ ગયો. જોકે ફળિયા વારવા પણ જ નથી રહ્યું, ક્યાંય ફળિયામાં ધૂળ હોય તો ફળિયા વારે ને, માટી જ નથી રહી. લાદીઓ નાખી દીધી એવી સરસ મજાની કે એક પાણીનો ફુવારો મારે કે જરાક આમ ઊભું પોતું મારે એટલે પાંચ મિનિટમાં ઘર સાફ. તો એ બધાય કામની અંદર પેલા માણસો ગમે એવું વાહિદું કરે, ગમે એટલું કામ કરે તો કોઈ દિવસ મોઢા ઉપર થાક જેવું નામ નહોતું. તેથી ખોરાક સાચો હતો. અને આજે થોડુંક કામ ન કર્યું હોય ત્યાં તો લ્યો થાકી ગયું.
આજે થાકી જવાનો પ્રશ્ન છે એ પણ એના માટે ખાસ જરૂર જરૂરી છે. અને આ જ હલકા ધાન્યો આપણા જે નવે નવ મિલેટ્સ છે એમાંથી કોઈ પણ એક, બે, ત્રણ અથવા તો મિક્સનો આપણે ખોરાક તરીકે રોજિંદા વ્યવહારમાં ઉપયોગ કરવામાં આવે તો કોઈ દિવસ કોઈના મોઢા ઉપર થાક જેવું નામ ન આવે. એવી જ રીતના ઘણા લોકોને હૃદય બેસી જતું હોય તો આપણે એને ઊભું કરી દઈએ, અને આ ઊભું કરી દેવા માટેનો જ મહોત્સવ આપણે ગોઠવ્યો છે. જેને કોઈને હૃદયની તકલીફ હોય એને મિલેટ્સનો ખોરાક તરીકે ઉપયોગ કરવાનો, એટલે મંડે એ એન્જિન ફાટ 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 ભાગવા વ્યવસ્થિત રીતના. તો આ વસ્તુ છે એ બ્લડ પ્રેશરને પણ, બીપી એના માટે પણ ખૂબ જ જરૂરી છે. જેને બીપી હોય, ડાયાબિટીસ હોય એના માટે પણ આ વસ્તુ ખૂબ જરૂરી છે. લગભગ ગામમાં અને લગભગ ઘરમાં એક ને એક વ્યક્તિ તો એવું હશે કે જેના ઘરમાં કેન્સરનું નામ ન આવ્યું હોય એવું. કેન્સરની વાત આવે એટલે ખાસ કહી દઉં કે ભારતની અંદર હરિત ક્રાંતિની શરૂઆત, ભારતમાં હરિત ક્રાંતિની શરૂઆત પંજાબ હરિયાણાથી થઈ હતી. કારણ કે ત્યાં પાંચ નદીનો પ્રદેશ છે અને બાર માસ નદી છે. આપણે અહીંયા તો એક નર્મદાનું પાણી ખાલી પીવાનું આવે છે તો ઠેકડા મારીએ. એક ખાલી નદીનું પીવાનું પાણી ગામડે ગામડે આવીએ છીએ તોય આપણે ઠેકડા મારીએ છીએ. ત્યાં તો પાંચ નદી છે અને એવો સરસ મજાનો ગોઠવણી છે કે આખા વિસ્તારમાં ચોવીસ ચોવીસ હું ત્રણસો ને પાસઠ દિવસ કોઈ દિવસ પાણીની કમી નથી આવી. અને નદીનો પટ છે એટલે જમીન પણ એટલી ફળદ્રુપ છે, અને ફળદ્રુપ જમીનની અંદર વધારેમાં વધારે પાક લેવો, વધારેમાં વધારે પાક લેવો, એમાં કેમિકલ રાસાયણિક ખાતરો ઉમેરતા ગયા, જંતુનાશક દવાઓ એટલી વાપરતા ગયા. એ જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરો જેટલા વાપર્યા એના સ્વરૂપે એમને કેન્સર મળ્યું દાનમાં. એટલે હવે આપણે સમજવા જેવું છે. આમાંથી ભટિંડાથી દિલ્હીની એક ટ્રેન ચાલે છે ને એમાં લગભગ એંસીથી નેવું ટકા મુસાફરો છે એ કેન્સરના દર્દીઓ, કોઈ શેક લેવા જતા હોય ને કોઈ ઓપરેશન કરાવવા જતા હોય ને કોઈ બતાવવા જતા હોય દિલ્હીમાં. એટલે આપણે આના ઉપરથી એક શીખ લેવા જેવી છે ને આપણે અહીંયા એનાથી બહુ દૂર નથી. કદાચ તમે નામ સાંભળ્યું હશે, જુનાગઢના કેશોદ તાલુકાનું એક અજાબ ગામ છે. ત્રીસ વર્ષથી હું એ ગામના સંપર્કમાં છું અને રીંગણાનું ગઢ ગણાય એટલા સરસ રીંગણા થાય ત્યાં. અને આ જે રીંગણા થાય એમાં પુષ્કળ દવાઓ વાપરે અને થેલિયું ઠલવે એટલું રાસાયણિક ખાતરો વાપરે. એ ગામની અંદર લાગત ઘર દીઠ મોર ધેન ફિફ્ટી પર્સન્ટને કેન્સર છે.
ઘરના સભ્યોમાં પચાસ ટકા ઉપરાંત સભ્યોને કેન્સર છે. નાનાઓને હશે, હજી ડિટેક્ટ નહીં થયું હોય. પચાસ ટકામાં તો ડિટેક્ટ થઈ ગયું છે. એટલે પ્રાકૃતિક કૃષિની વાત કરીએ તો જેટલું કેમિકલ રહિત ખાઈએ અને જેટલું પૌષ્ટિક આપણે ખાઈએ એટલું કેન્સરનું જોખમ ઘટાડે છે. પાચનમાં ખૂબ જ સારા છે. કબજિયાત, વાયુ, પેટનો દબદબો આવું ક્યારેય તમે જો આ તૃણધાન્યો ખાશો તો ક્યારેય નહીં થાય. અને પીઝા બર્ગર ખવાઈ ગયા છે તો પછી ઊભું નહીં થવાય. પલોઠી વારીને બેહવાનું જ બંધ થઈ ગયું, નકર આ બધું પીઝા બર્ગર સાહેબ ન ખાતો. આ ટેબલ આવી ગયા, અહીંયા બખેડા થયા બધા. ગ્લુટેન એની અંદર નથી હોતું એટલે આંતરડાને નુકસાન નથી થતું. અહીંયા મેં એક ચાર્ટ આપ્યો છે કે જુદા જુદા ધાન્ય પાકો છે એની અંદર કાર્બોહાઈડ્રેટ કેટલો છે, પ્રોટીન કેમાં કેટલું છે, ચરબી કેટલી છે, કિલો કેલેરી ખાસ કરીને શક્તિ ઉર્જા એ કેટલું છે, એમાં રેસાનું પ્રમાણ કેટલું છે. આ પચવાની વાત આવે ને કેન્સરની વાત આવે ને ત્યારે રેસા બહુ અગત્યના હોય છે એમાં. તો આમાં તમે જોઈ શકો છો કે બાજરામાં, નાગલીમાં એમાં રેસાનું પ્રમાણ ખૂબ સારું છે. ઘઉંમાંય થોડું થોડું છે.